સાવલીના સામંતપુરા ગામમાં સાત જેટલી વિધવા મહિલાઓ અને આ જ વિધવા મહિલાઓની જમીનમાં ત્રાહિત વ્યક્તિઓના નામ દાખલ થયા. મિત્રો, તપાસ લાંબી ચાલી અને લાંબી તપાસ બાદ ફો- પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી. સાવલીમાં સામંતપુરા ગામની વિધવા મહિલાઓની જમીનમાં બારોબાર ત્રાહિત વ્યક્તિઓના નામ દાખલ કરવા મામલે જ વધુ માહિતી સામે આવી છે. સાત જેટલી વિધવા મહિલાઓની જમીનમાં બારોબાર ત્રાહિત વ્યક્તિઓના નામ દાખલ થયા હતા. સાત મહિનાની તપાસ બાદ સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ધારાસભ્ય કેતન ઇનામદાર ફરિયાદ નોંધવા વારંવાર રજૂઆત કરતા હતા. મહેસૂલ વિભાગના અધિકારીઓ સાથે ત્રાહિત વ્યક્તિઓને જમીનમાં નામ દાખલ કરાવી કૌભાંડ આચરવામાં આવ્યું હતું. જમીનમાં ખોટા નામ દાખલ કરી બોગસ ખેડૂત બનાવ્યા હતા. નાયબ મામલતદાર, તલાટી, બોગસ ખેડૂત સહિત વીસ શખ્સો સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. ધારાસભ્ય કેતન ઇનામદારે સમગ્ર મામલે જ એસઆઈટી તપાસની માંગ કરી છે. ખેડૂત રંજનબેન પરમારની ફરિયાદના આધારે સોળ જેટલા આરોપીઓ વિરુદ્ધ સાવલી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે.
મારી રજૂઆતને પગલે તપાસ પૂર્ણ કરીને તમે ખૂબ સારો નિવેડો લાયા છો. મજા કે બેઠા તમે?
બસ મજા. બાજુ બેઠો હતો. છે એ પેઢીનામામાં જે પંચો છે એ પંચો આરોપી તરીકે આવશે અને એમણે જે નોંધ પ્રમાણે કરી છે એ આવે.
પછી એસઆઈટીની તપાસમાં ગયા ને
કેતનભાઈ, ફરિયાદ.
હા, નામો કાઢ. પણ આ તમે વિચાર કરો, વિધવા,
તપાસ વિગતવાર રજૂ કરવામાં આવશે.
ઓકે, એટલે હજુ તપાસ ચાલુ છે એવું કહેવાય ને?
હા, બિલકુલ બિલકુલ.
અને.